SMFG ઇન્ડિયા ક્રેડિટના CSRના સહયોગથી પાદરા MHU હેલ્પેજ ઇન્ડિયા દ્વારા પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સ્તનપાન સપ્તાહ જાગૃતિ સત્રનું અનગઢ ગામમાં આયોજન કરવામાં આવ્યું. અનગઢ ગામમાં સ્તનપાન સપ્તાહ જાગૃતિ સત્ર. સ્તનપાન સપ્તાહ ભાગરૂપે હેલ્પેજ ઇન્ડિયા દ્વારા અમલમાં મુકાયેલ એસએમએફજી ઇન્ડિયાના સીએસઆર પહેલ હેઠળ એક ખાસ જાગૃતિ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્ર અનગઢ ગામમાં યોજાયું હતું, જેમાં લગભગ પચાસ સગર્ભા સ્ત્રીઓએ ભાગ લીધો હતો અને સ્તનપાન અને માતાના સ્વાસ્થ્યના મહત્વ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન પાદરા એમએચયુ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી અનુરાધા પરમાર અને ડૉક્ટર માહી યાજ્ઞિકની સક્રિય ભાગીદારી હતી અને અનગઢ પીએચસીના મેડિકલ ઓફિસર ડૉક્ટર તેજલ કાનાણી દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. ડૉક્ટર તેજલ કાનાણીએ સ્તનપાન તકનીકો સંબંધિત મૂલ્યવાન માહિતી પણ આપી અને સહભાગીઓની એકંદર સમજણ વધારવા માટે માતાની સંભાળ અંગે મુખ્ય સમજ શેર કરી. આ સહયોગી પ્રયાસથી સમુદાય સ્તરે માહિતીનું અસરકારક વિતરણ સુનિશ્ચિત કર્યું. સત્રનું સમાપન સ્વસ્થ વાર્તાલાપ સાથે થયું, જ્યાં ગર્ભાવસ્થા દરમિયાન પૌષ્ટિક આહારને પ્રોત્સાહન આપવા માટે મગ દાળ અને નિંબુ શરબત પીરસવામાં આવ્યું હતું. Navpravah Gujarat news, Nisha.